નમસ્કાર દર્શક મિત્રો, good morning all of you. સ્વાગત છે વિડીયોની અંદર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે અમારી મોટર કેટલા એમ્પિયર લે છે. તો હાલ જે વિડીયોમાં હું તમને બતાવી રહ્યો છું, તો દર્શક મિત્રો, વિડીયોને પૂરો જોવા વિનંતી. જો ખેડૂત હોવ અને ખેતીના લગતા વિડીયો આપને જોવા ગમતા હોય તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અમારી મોટર છે જો અત્યારે હાલમાં મેં ચાલુ કરી દીધી છે, જે હાલ હું તમને બતાવી રહ્યો છું. જો પહેલો છેડો આપણે બ્લુ દીધો છે, વચમાં છે પીળો આપ્યો છે અને પછી સાઈડમાં લાલ આપેલો છે, ઉપરથી જ આપેલો છે, એ રીતના જ આપણે પટ્ટીમાં દ્વારા આપેલો છે. ત્યાર પછી મિત્રો, આપણે થોડોક પાવર ચેક કરીશું કેટલો પાવર આવે છે. જો અત્યારે મોટર ચાલુ છે તો 400 પાવર બતાવે છે મિત્રો. ત્યાર પછી મિત્રો, હાલ આપણે એમ્પિયરની વાત કરીશું તો એમ્પિયર છે 10, 11, 12 ને 13, 13 એમ્પિયર લે છે. પાણી પણ સારું કાઢે છે. હમણાં હું તમને પાણી બતાવું છું વિડીયોના મારફતથી. તો વિડીયોને પૂરો જોવા વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો ચેનલની અંદર નવા હો તો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને ખેતીને લગતા આપના સુધી હું આપની માહિતી અને ઇન્ફોર્મેશન આપતો રહું. તો મિત્રો, જો આપણી ચેનલની અંદર એક પણ વિડીયો ફેક નથી, ખેતીને લગતા અને ખેડૂતને લગતા છે. કેમ કે હું ખુદ ખેડૂત છું, એના માટે હું આપના સુધી નવી નવી ઇન્ફોર્મેશન હું આપના સુધી પહોંચાડતો રહું છું. જો મિત્રો, આપણે આ ટાટરની અંદર થોડો અવાજ આવે છે, એને આપણે આમ કરીને આમ બંધ કરી દઈશું એટલે અવાજ બંધ થઈ જાય છે. પણ એવું આપણે બંધ કરવાનું નથી, એનું કારણ છે કેમ કે લાઇટ વહી જાય પછી આપણે અહીંયા મોટર ચાલુ કરવા માટે આવી અથવા તો ડીમ લાઇટ આવી ગઈ હોય તો ટાટર પડે નહીં, એટલા માટે આપણે પાવર છે આ અવાજ આવે એ બંધ નથી કરવાનો. જો આમ આવી રીતના આમ સહેજ દબાવશું એટલે અવાજ બંધ થઈ જશે, પણ એ આપણે કરવાનું નથી. એનું કારણ છે કેમ કે નકર તો પછી આ બંધ કરવા માટે આવવું પડે છે. અત્યારે જો લાઇટ વહી જાય એટલે ઓટોમેટિક છે એ ટાટર છે એ નીચે પડી જશે અને મોટર બંધ થઈ જશે. એવું બધું સિસ્ટમવાળું છે. તો દર્શક મિત્રો, વિડીયોને પૂરો ગમ્યો હોય તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો, હું તમને આખું અમારું સ્ટાર્ટઅપ બતાવું છું, કઈ રીતના અમારી મોટર છે સ્ટાર્ટઅપ કરીએ છીએ એ બધું હું તમને સિસ્ટમ વાઇઝ બતાવું છું. તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઉપરથી પણ જે પાવર એ રીતના જ આવેલા છે, જો બ્લુ છે, પછી લાલ છે અને પછી પીળો છે. એની બાજુમાં આપણે સાઈડમાં જ ફીસ બતાવું છું. જો પીળા આપણે બ્લુની ઉપરથી નીચે પણ બ્લુ જ આપેલો છે, ના સોરી, આમાં આપણે કલર વાઇઝ ઉપરથી પાવરમાં આપણે ફેરફાર કરી નાખ્યો છે. પણ જો આ લાલ છે, હું તમને વિડીયોના મારફતથી બતાવું છું એ, અને લાલમાં પછી આપણે પીળો આપી દીધો છે. ત્યાર પછી બીજો પીસ આપણે ઉપાડશું, એ પણ લાલ લીધો છે, ત્યાંથી આગળ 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 જઈ અને પીળો લીધો છે. ત્યાર પછી એમાં પીળાની જગ્યાએ આપણે બ્લુ આપેલો છે. ત્યાર પછી ઉપરથી આપણે પાવર આવેલો છે પીળો, એમાં પછી આગળ લીધો છે બ્લુ, બ્લુની જગ્યાએ પછી આગળથી લઈ અને રેડ આપેલો છે. એ રીતના આપણે આખું સિસ્ટમ વાઇઝ ગોઠવેલું છે. તો મિત્રો, એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને આવનારા નવા નવા માહિતી હું આપના સુધી પહોંચાડતો રહું. આપણે ખેડૂત છે, અલગ અલગ પ્રયોગ કરતા રહેવાના છે ને કે તો પ્રયોગ નહીં કરીએ તો આપણું ક્યાંથી હાલશે? એના માટે આપણું મહેનત કરતી રહેવાની છે અને આગળ ને આગળ વધતું રહેવાનું છે. તો વિડીયોને એક વખત લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.